KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. માતૃશ્રી મેઘભાઈ પ્રેમજી જેઠા હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર દ્વારા રજત જયંતિની ઉજવણી સાથે આરોગ્ય જાગૃતિના કાર્યો થઈ રહ્યા છે, જેના ભાગરૂપે સરદાર પટેલ સંકુલ આરડી ખાતે પ્રોજેક્ટ રોશની અંતર્ગત નેત્રરોગ નિદાન કેમ્પની સાથે બાળ તેમજ સ્ત્રી રોગ માટે વિશેષ મેગા મેડિકલ કેમ્પ યોજાયો હતો, જેમાં હજારો દર્દીઓએ કેમ્પનો લાભ લીધો. આ કાર્યક્રમમાં KUTCHI લેવા પટેલ સમાજના પ્રમુખ વેલજીભાઈ પિંડોરિયા, KUTCHI લેવા પટેલ મેડિકલ એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ ગોપાલભાઈ ગોરસિયા, લક્ષ્મણભાઈ કે જેસાણી, યુકે કમ્યુનિટી અધ્યક્ષ કેશરાભાઈ ભુડિયા, માવજીભાઈ વેકરિયા, કલ્યાણભાઈ કેરાઈ સહિતના તમામ આગેવાનો અને તબીબો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે આ સમગ્ર આયોજનના અને સેવા પર્વ અંતર્ગત આયોજિત પ્રોજેક્ટ રોશની અને સ્ત્રી રોગ બાળ રોગ કેમ્પના દાતા બુડિયા પરિવારનો ગ્રામીણ વિસ્તારમાંથી આવેલી મહિલાઓ દ્વારા વિશેષ સન્માન કરી આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. વધુ વિગતો જાણીએ ટ્રસ્ટીઓ તથા આગેવાનો પાસેથી.
મારું નામ નંદિની રાઠોડ છે. આજે લેવા પટેલ હોસ્પિટલ અને સંસ્થા દ્વારા અ, મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં ત્રણ ત્રણ વિભાગ હતા. બાળ રોગ હતો, આંખ વિભાગ હતો અને ગાયનેક વિભાગ હતો, જેમાં મેં આંખ વિભાગમાં દેખાડ્યું છે. અ, અહીંયાની સુવિધા બહુ સારી છે અને જરા પણ લાઇનમાં કે કેમ ઊભું નથી પડવું રહેતું. મેડિકલમાં પણ બહુ સારી સુવિધા છે, તરત જ ના વારો આવી જાય છે અને લેવા પટેલ સંસ્થા છે ને બહુ સરસ કામ કરી રહી છે.
મનજીભાઈ પિંડોરિયા, શ્રી KUTCHI લેવા પટેલ એજ્યુકેશન મેડિકલ ટ્રસ્ટ સંચાલિત એમએમપીજે હોસ્પિટલનું સેવા પર્વ, એટલે કે એમએમપીજે હોસ્પિટલ બે હજારથી સ્ટાર્ટ થઈ, અત્યારે બે હજાર પચીસ, એટલે કે પચીસ વર્ષની સિલ્વર જુબેલી આપણે ઉજવી રહ્યા છીએ. એમને સેવા પર્વ તરીકે આપણે આ વર્ષે મેડિકલ બધી જ ફેકલ્ટીઓમાં આપણે સાંકળ્યું છે. આજે જે ખાસ ઉદ્દેશ છે કે મેગા મેડિકલ કેમ્પની અંદર ત્રણ આપણે ફેકલ્ટી લીધી છે. બાળરોગમાં સ્પેશિયાલિટી અને સુપર સ્પેશિયાલિટી મેડિકલ કેમ્પ એ સંપૂર્ણ નિઃશુલ્ક હશે. ગાયનેક રિલેટેડ જે પણ દર્દીઓ છે એમાં પણ અત્યારે આપણે મેડિકલની અંદર તપાસ અને નિદાન ફ્રી રાખ્યું છે અને કોઈ બી પ્રકારની સર્જરી નીકળશે તો એમાં રાહત દરે. અને આંખનો વિભાગ કે જે પ્રોજેક્ટ રોશની અંતર્ગત ચાલે છે એનું પણ આજે આયોજન છે. અત્યાર સુધી સાડા છસો સાતસો દર્દીઓ રજિસ્ટ્રેશન થયા છે. આપણું ટાર્ગેટ છે કે હજાર દર્દીઓ આ મેડિકલ કેમ્પની અંદર સેવા લે.
કેટલા ડૉક્ટરો સેવા આપી રહ્યા છે?
અત્યારે પંદર ડૉક્ટરો સ્પેશિયાલિટી અને સુપર સ્પેશિયાલિટીની અંદર સેવા આપી રહ્યા છે. એમાં ખાસ પીડિયાટિક ઓર્થોપેડિક હોય, પીડિયાટિક કાર્ડિયોલોજીસ્ટ હોય કે પીડિયાટિક ન્યુરો હોય, એવી સુપર સ્પેશિયાલિટી બાળકો માટે પણ આપણે સુવિધા ઉપલબ્ધ કરી છે આજે કેમ્પ. આજના જે આપણો મેડા મેગા મેડિકલ કેમ્પ હતો, એમાં હસમુખભાઈ ભુડિયા પરિવાર, કાનજીભાઈ ભુડિયા પરિવાર અને કેશવલાલભાઈ ભુડિયા પરિવારના સ્મૃતિમાં ખાસ આપણું આજનો આ મેગા મેડિકલ કેમ્પ હતો. સાથે એમનો ભુડિયા પરિવાર અત્યારે માતૃશ્રી રતનબેન પણ અહીં ખાસ ઉપસ્થિત હતા, ભાનુબેન પણ અહીં આ કેમ્પની અંદર એ ઉપસ્થિત હતા. સાથે ભુજ તાલુકા ભુજ વિધાનસભાના અધ્યક્ષ, વિધાનસભાના કેશુભાઈ પટેલ પણ અહીં ખાસ ઉપસ્થિત હતા. કચ્છી લેવા પટેલ સમાજના પ્રમુખ શ્રી, એજ્યુકેશન મેડિકલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ગોપાલભાઈ પણ ખાસ ઉપસ્થિત હતા. સાથે ઘણા બધા દાતાશ્રીઓ કે એમએમપીજે હોસ્પિટલને સહયોગ આપ્યો છે, ઘણા બધા દાતાશ્રીઓ આજે ઉપસ્થિત હતા અને દર્દીઓ પણ બધી જ સેવામાં લાભ લે.
નમસ્તે, હું ડૉક્ટર મીત ઠક્કર છું. કાર્ડિયોલોજીસ્ટ તરીકે કે કે પટેલ હોસ્પિટલમાં સેવા આપું છું. અત્યારે અહીંયા સેવા પર્વ નિમિત્તે અ, લેવા પટેલ હોસ્પિટલના જે પચીસ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્યત્વે સ્ત્રીરોગ, બાળરોગ અને આંખના રોગો માટેનું નિદાન તથા સારવાર કરવામાં આવી રહ્યું છે. બાળરોગ એટલે કે પીડિયાટ્રિક્સમાં પણ પીડિયાટ્રિક કાર્ડિયોલોજી, એટલે કે બાળકોમાં થતા હૃદયરોગની તકલીફોનું નિદાન અને સારવારના ભાગરૂપે અમે કાર્ડિયોલોજીસ્ટ તરીકે પણ અહીંયા સેવા આપવા માટે આવ્યા છીએ.